દુર્ઘટના, સામાન ઉચકવાની ક્રેન તૂટતા અકસ્માત. ક્રેન તૂટતા એક કામદારના મોતના સમાચાર છે. કંપની પર ગંભીર બેદરકારીના આરોપ લગાવવામાં આવ્યા છે. અકસ્માત અંગે પરિવારને જાણ ન કર્યાનો પણ આક્ષેપ છે. રોષે ભરાયેલા ગ્રામજનોએ કંપની પર કર્યા છે ધરણા. ત્રિકમપુરા ગામના 200 ઉપરાંતનું ટોળું કંપની પર થયું એકઠું. કંપની કામદાર અને સ્ટાફ તાળું મારી છૂમંતર થઈ ગયા છે. ક્રેન તૂટી કામદાર પર પડી હતી. પરિવારનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર છે. તેમનું કહેવું છે કે ગંભીર બેદરકારી કામ દરમિયાન રાખવામાં આવી, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. મંગલમ કંપનીના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. વાઘોડિયા જીઆઈડીસીમાં આ દુર્ઘટના થઈ હોવાની પ્રાથમિક જાણકારી પ્રાપ્ત થઈ રહી છે.
કંપનીની અંદર એ સ્પાર્ટ હતો 2થી 3 ટનનો, એ ક્રેનની અંદર એ અંદર ઉપર ચડાવે એ રીતે કંઈ કામગીરી કરે છે, પણ કંપનીએ અમને કે એમના પરિવારને કોઈને પણ ફોન કર્યો નથી અને અમને કોઈ પણ કંપનીએ જાણ નથી કરી. બીજું, બનાવ બન્યા પછી આ લોકોની શેઠ જાતેની એની ગાડી હતી, પણ એમની ગાડી કોઈ ઉપયોગ ના કર્યો અને 108ની ગાડીનો રાહ જોયો. 108 ગાડી એક અડધો કલાક પછી ગાડી આવી. એનું લોહી બ્લડ એ આખું ખાલી થઈ ગયું. હોસ્પિટલમાં જઈ એમના માણસોએ દાખલ કર્યો અને પછી આગળની પરિવારમાં કોઈ આગળ કંપનીનો માણસ રહ્યો નહીં.
રાજકોટથી સમાચાર. કાર અને ટુ વ્હીલર વચ્ચે ગંભીર અકસ્માત. ટુ વ્હીલર ચાલકનો ચમત્કારિક બચાવ થયો છે. અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. રાજકોટ શહેરના મવડી મેઇન રોડ પર અકસ્માતની ઘટના બની છે, જેમાં બ્લેક કલરની કાર અને ટુ વ્હીલર વચ્ચે ટક્કર થઈ હતી. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પૂર ઝડપે કાર આવી રહી હતી અને સામેથી આવી રહેલા બાઇક સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેમાં બાઇક ચાલક કારની ટક્કરથી ફંગોળાઈ ગયો હતો. વડોદરાના ખિસકોલી સર્કલથી વડસર રોડ પર જતા અકસ્માત થયો છે. બોલેરો પિકઅપ વાહન ચાલકે રિક્ષાને અડફેટે લીધી. અકસ્માતના કારણે રિક્ષા પલટી ખાઈ ગઈ હતી. બાઇક ચાલક પણ અકસ્માતમાં અડફેટે આવ્યો હતો. અકસ્માતમાં બે વ્યક્તિઓને ઈજા પહોંચી. અકસ્માતમાં સીસીટીવી ફૂટેજ પણ જોવા મળ્યા છે. નાગરિકોએ સ્પીડ બ્રેકર બનાવવાની કરી છે માંગ, છતાં તંત્ર નથી બનાવતું સ્પીડ બ્રેકર.
અહીંયા અમને બે બે સાઈડ પર બે બમ્પર બનાવેલો તો અકસ્માતોની સંખ્યા ઘટી જાય. આજે અહીંયા એક રિક્ષા પલટી ગઈ, બે જણને ઈજાગ્રસ્ત થયું. સારું, એ બે જણને અમે સુખદ સમાધાન થઈ ગયું. જો વધારે કોઈને ઈજાગ્રસ્ત થયું હોત તો એની જવાબદારી કોણ લેવાનું હતું?